નમસ્કાર, આપ જોઈ છો- જોઈ રહ્યા છો Sreya Orgenic Farming યુટ્યુબ ચેનલમાં મગફળીની ખેતી. તો આપણે આવી ગયા છે ખેડૂત મિત્રની મુલાકાતે, જેમણે આપણી જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરી છે અને એમાં ખૂબ જ સારું એમના મગફળીમાં રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ખેડૂતનો પરિચય લઈશું પહેલાં. નમસ્કાર, આપ શ્રી આપનું નામ જણાવશો
નમસ્કાર નમસ્કાર. ઝાલા વિષ્ણુસિંહ એન.
અને આ એરિયા કયો લાગે આપણા?
આ જીંડવા લાગે, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
જિલ્લો ગાંધીનગર, ગામ જીંડવા, તાલુકો દહેગામ અને જિલ્લો ગાંધીનગર. જે આપણે ખેડૂતે મગફળીમાં દવા વાપરી છે જય પરિવર્તન ઇન્ડિયા પ્રોડક્ટ, એમાં એમને જોરદાર રિઝલ્ટ મળ્યું. તમે આજુબાજુમાં એનું રિઝલ્ટ બતાવી શકો છો. જો જેવું કે તમે એની ગ્રીનરી જોઈ શકો છો, એની ફૂટ, તો આ મગફળીની ફૂટ ને ગ્રીનરી છે એવી. એવો જ આપણે એક છોડ એનો ઉપાડ્યો છે, તો એના મગફળીના દાણાની ક્વોલિટી જોજો તમે, એની મગફળી કેટલી વ્હાઈટ છે. એનો એક જ છોડમાં તમે એને લાગ જોઈ શકો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. તમે એમ જોઈ શકો છો કે મગફળીમાં કેટલા ગોળાનો લાગ લાગી ગયો છે. તમે આમાં શું ટ્રીટમેન્ટ કરી હતી એ આપણા ખેડૂત મિત્રનો બતાવશો?
મેં આ ખેતરમાં લગભગ ત્રીસ દિવસના ગાળે રૂટ પરિવર્તન, સોઇલ હેલ્થ પાવર અને ભૂમિ પરિવર્તનનો સ્પ્રે મારેલો,
ખેડૂત મિત્રોનું કહેવું છે કે ત્રીસ દિવસની જ્યારે મગફળી થઈ પહેર્યા પછી, તો એમાં પહેલાં રૂટ પરિવર્તન, ભૂમિ પરિવર્તન અને સોઇલ પરિવર્તન, તો આ ત્રણનો એમને સ્પ્રે કરેલો સ્પ્રે કરેલો ને.
સ્પ્રે કરેલો.
તો ખેડૂત મિત્રો, ભૂમિ પરિવર્તન એ એવું પ્રકારનું જમીનમાં ખાતર જે ઓલ માઇક્રોન્યુટ્રન્સ આવવામાં, જેમાં અઢાર પ્રકારના કન્ટેન્ટ આવે, એમાં જે પણ પાકમાં પૂરતા પોષક તત્વો આવે છે એમાં, તો આ છોડના પૂરતું પોષણ આપે છે. પછી રૂટ પરિવર્તન, તો રૂટ પરિવર્તનનું કામ શું છે? તો રૂટ પરિવર્તનનું કામ એના મૂળિયાનો વિકાસ કરવાનું, એનું ગ્રોથ કરવાનું, પ્લસ જમીનજન્ય રોગો જેવા કે નિમાટો, સિકાટો, બાફિયો, સુકારો, જે રોગ સામે રક્ષણ આપે છે. અને સોઇલ હેલ્થ પાવર, આ નાઇટ્રોજન બેક્ટેરિયા આવે છે જે જમીનમાં મૃત પડેલા બેક્ટેરિયા જીવિત કરે છે અને આપણનું આપેલું ખાતર છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે અને છોડને એનો છોડ સુધી પૂરું કામ કરે છે. અને પ્લસ આપણે આ સ્પ્રે ક્યારે આપેલો? બૂમ ફાસ્ટ અને ક્રોપ પરિવર્તનનું
પિસ્તાલીસ દિવસે,
પિસ્તાલીસ દિવસે ખેડૂત મિત્રએ સ્પ્રે આપ્યો હતો કે જ્યારે આના ડાળા ફૂટવાની અવસ્થામાં હશે, જે ડાળાની તમે જોઈ શકો છો મગફળીની ક્વોલિટી, એનો લાગ લાગી ગયો છે, તો એનું કામ છે બૂમ ફાસ્ટનું. બૂમ ફાસ્ટનું કામ એ છે કે એનો વધારે વધારે બેસાડવાનું, એની ક્વોલિટી, એનું વજનદાર. અમે તમે જોઈ શકો આ મગફળીનો અત્યારે હજુ તો પાસઠ કેટલા દિવસની થઈ ગઈ?
પાસઠ દિવસ.
પાસઠ દિવસની થઈ ગઈ, તો એને કેટલું ક્વોલિટી થઈ ગઈ છે ને હજુ બીજા ચાલુ જ છે એમ. તો ખેડૂત મિત્રો, આ તમે જો રિઝલ્ટ બીજું પણ બતાવી દો આજુબાજુ, એમ નહીં કે આપણે એરિયા ઉપર, આજુબાજુ કોઈ પણ જગ્યાએ તમે જોઈ લો તો એની ગ્રીનરી પણ જોરદાર છે, ફૂટ પણ જોરદાર છે, વિકાસ પણ જોરદાર છે. તમે આ કોન્ટેક્ટ કઈ રીતે કરેલો કે તમે આ તમને દવાની માહિતી કોને આપેલી?
રણજીતસિંહે આપેલ.
રણજીતસિંહે. તો તમારું નામ, પૂરું નામ બોલી દેજો.
મારું નામ રાઠોડ રણજીતસિંહ બબાજી કેસરાજીની મુવાડી. મારો મોબાઈલ નંબર બોતેર જીરો ત્રીસ એકતાલીસ જીરો પોસઠ.
ફરીવાર તમારો મોબાઈલ એકવાર બોલી દેજો.
બોતેર જીરો ત્રીસ એકતાલીસ જીરો પોસઠ.
અને આપણે જે તમારા આ એરિયામાં તમે કોઈ ખેડૂતને આ દવા જોતી હોય તો તમે પૂરી પાડી શકો?
પાડી શકો.
હા, તો પણ આ સાહેબનો પણ તમે ખેડૂત મિત્રોનો પણ નંબર તમે બે વાર વાર ધીરે ધીરે બોલી લો તો આ એરિયાના ખેડૂતોનો તમારો સંપર્ક કરી શકે. અને જો તમારા આ એરિયાના હોય નજીકના તો ખેડૂત મિત્રો ખેડૂતોની વિઝિટ કરી હોય તો સાહેબની કોન્ટેક્ટ કરી તમે વિઝિટ કરી શકો. તમારો નંબર બતાવજો.
અઠ્ઠાણું ચોવીસ અઢાર એક્યાસી જીરો છ.
ફરી વાર એકવાર બોલી દો.
અઠ્ઠાણું ચોવીસ અઢાર એક્યાસી જીરો છ.
તો ખેડૂત મિત્રો, તમે ઓનલાઈન પણ કોન્ટેક્ટ કરી શકો છો, ઓફલાઈન પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે જીંડવાના આજુબાજુના એરિયાના હોય તો ખેડૂત ખેતરની મુલાકાત પણ લઈ શકો છો, કે જે આપણે ખેડૂત છે કે કોઈ એમની ફેક વિડીયો પણ નહીં બનાવી શકતા એમ. તો આપ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય જવાન, જય કિસાન.
બીજું તમે જોશો કે આમની અંદર સડો પણ નથી.
મગફળીના દાણામાં તમે જોઈ શકો છો કોઈ સડો નથી, કોઈ ઈયળ નથી.